બ્રાઉન રાઈસ પુલાવ બનાવવા માટે સૌથી પહેલાં ચોખાને બાફી લઈશું. તો તેના માટે કડાઈમાં પાણી ગરમ કરી લઈશું. હવે મેં અહીંયા 150 ગ્રામ એટલે કે એક વાટકી જેટલા ચોખા લીધા છે. તો મેં અહીંયા બ્રાઉન રાઈસ લીધા છે. તો આ બ્રાઉન રાઈસ ખાવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે. વજન ઉતારવા માટે, ડાયાબિટીસ કંટ્રોલ કરે છે. તો આવી રીતે ઘણા બધા ફાયદાઓ થાય છે. તો હવે સૌથી પહેલાં આપણે ચોખાને ધોઈ લઈશું. તો ચોખાને મેં ધોઈ લીધા છે. હવે પાણી પણ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં ચોખા ઉમેરી દઈશું. તો આ રીતે ગરમ પાણીમાં ચોખાને ઉમેરવાના છે એટલે જલ્દી બફાઈ જાય. એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. એક મુઠ્ઠી જેટલા ફોલેલા વટાણા લીધા છે, એને આપણે ચોખા બાફતી વખતે એમાં જ ઉમેરી દેવાના છે, એટલે ચોખાની સાથે વટાણા પણ સરસ બફાઈ જાય. તો હવે ચોખા અને વટાણાને આપણે 10થી 15 મિનિટ સુધી ચડવા દઈશું. તો આ રીતના ચડી ગયા છે. તો વટાણા બફાઈ ગયા છે, આપણે દબાવીને જોઈ લઈશું અને એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે ચોખાને કાઢી લઈશું. હવે એક પેનમાં વઘાર માટે 1 ચમચા જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં બાદિયા, લવિંગ, સૂકા લાલ મરચાં, તમાલપત્તા, એક મોટી ચમચી આખું જીરું, એક લાલ મરચું અને એક લીલું મરચું ટુકડા કરીને લીધું છે તે ઉમેરીશું. મિક્સ કરી લઈશું. અને મેં અહીંયા 2 ડુંગળીને આ રીતે સમારીને લીધી છે. એક બટાકાના ટુકડા, એક ગાજરના ટુકડા, એક કેપ્સિકમના ટુકડા. હવે બધું મિક્સ કરી લઈશું અને થોડીવાર તેલમાં ચડવા દઈશું. બધા શાકભાજી થોડા સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દેવાના છે. તો શાકભાજી ચડી ગયા છે. હવે એની અંદર આપણે મસાલા ઉમેરવાના છે. તો સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી પુલાવ મસાલો. હવે બધા મસાલાને મિક્સ કરી લઈશું. મસાલા મિક્સ થઈ ગયા છે. હવે બાફેલા ભાત ઉમેરીશું. ભાતને મસાલા સાથે મિક્સ કરી લઈશું. તો આ રીતે હળવા હાથે મિક્સ કરી લેવાના છે અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે ઉપરથી એક લીંબુનો રસ ઉમેરીશું, ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું. તો હવે આ ગરમા ગરમ બ્રાઉન રાઈસ પુલાવને સર્વ કરીશું.